S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
તેતાલીસ વર્ષીય હરિસિંહના અંગદાનથી ત્રણ લોકોને મળશે નવજીવન. Ahmedabad Civil હોસ્પિટલમાં તારીખ સત્યાવીસ જૂનના રોજ એકસો અઠ્ઠાવનમું અંગદાન થયું. હોસ્પિટલ ખાતે થયેલા એકસો અઠ્ઠાવનમાં અંગદાનની વાત કરીએ તો મજૂરી કામ કરતા તેતાલીસ વર્ષીય હરિસિંહ ચૌહાણને ઉદયપુર નજીક બાઇક પર એક્સિડન્ટ થતાં પ્રથમ ઉદયપુર ખાતે અને ત્યારબાદ સઘન સારવાર અર્થે તારીખ સત્તર છ બે હજાર ચોવીસના રોજ Civil હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. Civil હોસ્પિટલમાં સારવાર દરમિયાન છવ્વીસ છના રોજ ડોક્ટરે હરિસિંહને બ્રેન ડેડ જાહેર કર્યા. હરિસિંહ અપરિણિત હોવાથી તેના પરિવારમાંથી એમના માતા તેમજ ભાઈ મહેન્દ્રસિંહ અને અન્ય હાજર પરિવારજનોને Civil હોસ્પિટલના ડોક્ટરની ટીમે હરિસિંહના બ્રેન ડેડ હોવાની તેમજ અંગદાન વિશે સમજાવતા તેઓ પરોપકાર ભાવના સાથે હરિસિંહના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો.
અંગદાન એ જ મહાદાનના થીમ સાથે કામ કરતી અમારી ટીમ દ્વારા Civil હોસ્પિટલમાં એકસો ને અઠ્ઠાવનમું અંગદાન થયું. એની વાત કરીશ તો હરિસિંહ ચૌહાણ, તેતાલીસ વર્ષીય પુરુષ, ઉદયપુરની બાજુ રહેતા વ્યક્તિને રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયો અને એ બ્રેન્ડેડ થયા. ઉદયપુરથી Ahmedabad Civil હોસ્પિટલમાં ખસેડ્યા અને સઘન સારવાર બાદ એમને બ્રેન્ડેડ જાહેર કરાયા. એમના ફેમિલી, ખાસ કરીને એમના ભાઈએ અને બાકીના ઘરના સભ્યોએ એક ખૂબ ઉમદા ડિસિઝન લીધું એમના અંગોનું દાન કરવાનું, અને એમના તરફથી Civil હોસ્પિટલને એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા, જે ત્રણેય ઓર્ગન Civil હોસ્પિટલ મેડિસિટી સ્થિત આઈકેડીઆરસી હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા. એમ જોવા જઈએ તો આજ સુધી એકસો અઠ્ઠાવન અંગદાન થકી પાંચસો ને અગિયાર અંગો દાનમાં મળ્યા, જેને ચારસો પંચાણુંથી વધુ લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈ જઈએ, જેથી કરીને એક દિવસે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અને વેઇટિંગ પીરિયડ ધીરે ધીરે કરીને ઓછું થાય અને સાવ સમાપ્ત થાય, એ માટે આપણે સૌ કામ કરીએ. અંગદાન એ જ મહાદાન.
હરિસિંહ ચૌહાણના અંગદાન થકી બે કિડની તેમજ એક લીવરનું દાન મળ્યું. Ahmedabad Civil હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે આ અંગદાનથી મળેલ કિડની તેમજ લીવરને Civil મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યાર્પણ કરવામાં આવશે. Civil હોસ્પિટલ ખાતે આ સાથે જ અત્યાર સુધીમાં કુલ એકસો અઠ્ઠાવન અંગદાનો થકી કુલ પાંચસો અગિયાર અંગો તેમજ ચાર સ્કિનનું દાન મળેલ છે, જેના થકી ચારસો પંચાણું વ્યક્તિઓનું જીવનદાન મળ્યું છે.
દર્શક મિત્રો, અંગદાન એ મહાદાન છે અને સૌ કોઈ લોકોએ અંગદાન કરવું જોઈએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.